બુલેટિનમાં આગળ વાત કરીએ દાહોદની, તો દાહોદના ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ધામ ખાતે આજે મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની ઉપસ્થિતિમાં નવી પરિવહન સેવાનો શુભારંભ કરવામાં આવ્યો. મળી આવતી જાણકારી અનુસાર જિલ્લાને રૂપિયા ત્રણ કરોડની મંજૂરી સાથે સત્તર નવી બસો ફાળવવામાં આવી છે, જેમાંથી ઝાલોદ ડેપોને આઠ બસો ફાળવવામાં આવી. તો કાર્યક્રમ દરમિયાન બિરસા મુંડા જનજાતીય ગૌરવ પરિવહન યોજના અંતર્ગત નવી બસોને લીલી ઝંડી બતાવી પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. ઝાલોદ રૂપાખેડા લીંબડી રોડ પર બસ નંબર જીજે અઢાર ઝેડ ટી બે સાત આઠ એકનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે મંત્રી શ્રી રમેશભાઈ કટારાનું સંબોધન પણ થયું. વધુમાં દાહોદ ચાકલિયા લીંબડીનો જૂનો રૂટ બંધ થતા તેને તાત્કાલિક શરૂ કરવાની રજૂઆત જાહેર મંચ પરથી કરવામાં આવી હતી કે જેના અંગે ડેપો મેનેજર ડામોર સાહેબે વહેલી તકે કાર્યરત કરવાની ખાતરી આપી હતી.
ગોવિંદ ગુરુ ધામ કંબોઈ ખાતે આજે સત્તર જેટલી નવી બસોનું લોકાર્પણ સમારોહ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે પંદર નવેમ્બરે ડેડિયા ખાતે ડેડિયાપાડા ખાતેથી કર્યો હતો. આજે દાહોદ ખાતે સત્તર જેટલી નવી બસો આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી માનનીય મોદી સાહેબ, ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબના અમે આભારી છે. લગભગ પાંત્રીસ કરતાં વધુ ગામોની અંદર, ઊંડાના ગામોની અંદર, આ બાજુ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, આપણું ગુજરાત હોય, આપણી દીકરીઓ માટે, ખેડૂતો માટે, વેપારીઓ માટે, શિક્ષકો આવન જાવન માટે આ બસો જે સરકારે આપી છે તે બદલ આજના પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી મહોદય માનનીય રમેશભાઈ કટારા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય મહેશભાઈની ઉપસ્થિતિ, માન્ય ડામોર સાહેબની ઉપસ્થિતિમાં, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો બધાની ઉપસ્થિતિની અંદર આ બસોનું આજે છેક છેવાડાના માણસ સુધી ટ્રાન્સપોર્ટની સુવિધા મળે એવા આશયથી આજે અમે લોકાર્પણ કરી છે. ત્યારે માનનીય મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબના અમે ખૂબ ખૂબ આભારી છે. Thank you, ધન્યવાદ.